અને કલેક્ટરશ્રીને અમે સૂચના આપી છે સ્પષ્ટ કે આની ઊંડાણમાં જઈ અને એની તપાસ કરી અને જો સત્ય હકીકત બહાર આવશે તો એ નિયમો અનુસાર અમારા જે નિયમો છે એ પ્રમાણે કાર્યવાહી કરીને એની આગળની કાર્યવાહી કરીને કઠોરમાં કઠોર પગલાં ભરવામાં આવશે.
2 દિવસ પહેલા વલસાડની આશ્રમ શાળામાં કામ કરતા શિક્ષકો અમારી ઓફિસ આવ્યા. એ લોકોની કમ્પ્લેન એવી હતી કે એમના પ્રમુખ જે છે એમની પાસેથી પૈસા ઉઘરાવી રહ્યા છે, ખોટી રીતના પૈસા માંગે છે. 50,000 રૂપિયાની માંગણી એટલે કરવામાં આવે છે કે એ આશ્રમ શાળાઓનો વિકાસ કરવો છે. હવે આશ્રમ શાળા માટે ઓલરેડી સરકાર ગ્રાન્ટ આપતી હોય અને છતાં પણ પ્રમુખ આવી રીતના દાદાગીરી કરી અને પૈસા માંગે તો ઘણા બધા સવાલ થયા. એના પછી એ પ્રમુખ વસંતભાઈ પટેલ, એમણે એક પ્રેસ કોન્ફરન્સ યોજી. પ્રેસ કોન્ફરન્સ યોજી અને કહ્યું કે મારા પર જેટલા આક્ષેપો લાગ્યા છે એ પાયા વિહોણા છે. પણ એ આશ્રમ શાળા એક આશ્રમ શાળાનો મુદ્દો નથી, 7-8 આશ્રમ શાળા એ મંડળ હેઠળ આવે છે અને 7-8 આશ્રમ શાળાના શિક્ષકો અહીંયા પહોંચ્યા હતા. 40થી 45 જેટલા શિક્ષકો છે જે એના ભોગ બન્યા છે. વસંત પટેલ ભલે ના પાડતા હોય પણ એમની સામે હવે કાર્યવાહી થાય છે કે કેમ એ જોવાનું રહ્યું. શિક્ષકોએ જે આક્ષેપ કર્યા એના પછી શિક્ષણ મંત્રીને આ વિષય પર સવાલ પૂછવામાં આવ્યો કે આદિવાસી વિસ્તારમાં ચાલતી આશ્રમ શાળામાં જ્યારે કોઈ પ્રમુખ અને એ પ્રમુખ આદિવાસી બાળકોના ગ્રાન્ટના પૈસા ખાઈ જાય, આશ્રમ શાળાના પૈસા ખાઈ જાય તો એની સામે શું થશે? અને એવી કમ્પ્લેન આવી છે, શિક્ષકો જ્યારે આ બધું કહી રહ્યા છે ત્યારે સરકાર શું કરશે? તો શિક્ષણ મંત્રીનો જવાબ તમે સાંભળો. આગળ એ વલસાડમાં ચાલતી આશ્રમ શાળાઓ સાથે શું થશે તે જુઓ.
કેટલીક આશ્રમ શાળાવાળા લોકો કે જે આ કૃત્ય કરે છે અમારા ધ્યાનમાં આવ્યું છે અને અમારા પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટરશ્રીને અમે સૂચના આપી છે સ્પષ્ટ કે આની ઊંડાણમાં જઈ અને એની તપાસ કરી અને જો સત્ય હકીકત બહાર આવશે તો એ નિયમો અનુસાર અમારા જે નિયમો છે એ પ્રમાણે કાર્યવાહી કરીને એની આગળની કાર્યવાહી કરીને કઠોરમાં કઠોર પગલાં ભરવામાં આવશે.
આજે અમારા કેટલાક શિક્ષકો દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા છે એ બાબતે મારે સંદેશો આપવાનો છે કે કેટલાક વિદ્યા સહાયક શિક્ષકશ્રીઓ અમારી શાળાઓની અંદર છેલ્લા 2 વર્ષથી નોકરી કરે છે. જ્યારે સૌરાષ્ટ્રનો હોય, ઉત્તર ગુજરાતના હોય, એવા શિક્ષકોની જ્યારે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને આવા શિક્ષકો પહાડી પ્રદેશ અને ઊંડાણ વિસ્તારમાં રહેવા માંગતા નથી, ત્યારે પ્રાથમિક તબક્કે આ લોકો આશ્રમ શાળા અધિકારી શ્રી, કમિશનર કક્ષાએ ફરિયાદો કરે છે અને આરોપો લગાવે છે. જે હાલે આરોપ લગાવવામાં આવ્યો છે એ તદ્દન પાયા વગરનો છે, બે બુનિયાદ છે, એક ગંભીર બાબત છે. આજે અમારી શાળાઓની અંદર સરકારશ્રીના તમામ નીતિ નિયમો મુજબ શિક્ષણ કાર્ય ચાલે છે, સારામાં સારું શિક્ષણ કાર્ય ચાલે છે અને વિદ્યાર્થીઓ રાજકક્ષા સુધી રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે પણ ખૂબ જ આગળ વધી રહ્યા છે.